Suratના સચિન વિસ્તારમાં સામાન્ય વાતમાં આધેડની હત્યા કરી દેવામાં આવી. ઝાડ કાપવા મુદ્દે બે પાડોશીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉગ્ર થયેલા પાડોશી યુવકે આધેડ પર હુમલો કર્યો. છરીના ઘા ઝીકી પચાસ વર્ષીય ગાડિયા રાઠોડની હત્યા કરી. પોલીસે હત્યારા લાલા હળપતિની ધરપકડ કરી. તો પાડોશીએ જ પાડોશીની હત્યા કરી નાખી. ઘટના છે સુરતની. સચિન વિસ્તારમાં સામાન્ય વાતમાં જ આધેડની હત્યા કરી નાખવામાં આવી.
જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ, જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ જાતે હળપતિ, અને જે મારણ મારનાર છે લાલો ઉર્ફે એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને મરણતોડ ઘા મારી દીધા એક છાતીના ભાગે.